નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જીસીઈઆરટી એક એક્ઝામ દ્વારા એક સર્વે હાથ ધરે છે અને આ સર્વે પ્રાથમિક શાળાઓમાં કરવામાં આવે છે. આ સર્વે એટલે કે GAS exam. આ વર્ષે GAS 6 exam લેવા માટેનો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. આ પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે કયા ધોરણમાં આ સર્વે હાથ ધરવામાં આવશે, કઈ કઈ શાળાઓ આમાં આવરી લેવામાં આવશે, તેની પસંદગી કઈ રીતે થાય છે શાળાઓની અને એની અંદાજિત જે તારીખ છે તે પણ આપી દેવામાં આવી છે. તો તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોશું. વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, GAS એટલે ગુજરાત અચીવમેન્ટ સર્વે અને તેનો 6 નંબરનો જે સર્વે છે તે આ વર્ષે લેવાનો છે, એટલે આને GAS 6 કહેવામાં આવ્યું છે, જેનો પરિપત્ર જીસીઈઆરટી દ્વારા કરી દેવામાં આવ્યો છે, જે તમારી સામે આવી રહ્યો હશે. GAS 6માં બાળકો જે ધોરણના આમાં સર્વેમાં ભાગ લેવાના છે તે ધોરણના બાળકો છે ધોરણ 5, 7 અને 8. હા મિત્રો, આ ધોરણના બાળકોને GAS 6 exam આપવાની છે. GAS 5 exam જ્યારે આવી હતી ત્યારે તેની ક્રાઇટેરિયા, ત્યાં જુનાગઢ જિલ્લાનું જે શાળાઓનું લિસ્ટ છે તેને લઈને મેં ઓલરેડી એક વિડીયો ત્યારે બનાવી દીધો હતો, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. હવે આજના વિડીયોમાં આપણે જોશું કે આ જે વિદ્યાર્થીઓ છે, જે શાળાઓ છે, આ શાળાઓની પસંદગી કઈ રીતે થાય છે. તમે પરિપત્રમાં જોઈ શકો છો કે કહેવામાં આવ્યું છે કે જે માટે તમામ તાલુકાઓની ધોરણ દીઠ 5 શાળાઓની પસંદગી કરવામાં આવેલ છે, જે મુજબ તાલુકા દીઠ 15 શાળાઓની પસંદગી કરવામાં આવી છે તેવી વાત અહીંયા કરવામાં આવી છે. એટલે કે 3 ધોરણના વિદ્યાર્થીઓની એક્ઝામ લેવામાં આવશે, તેમાં દરેક ધોરણની 5-5 સ્કૂલ રેન્ડમલી સિલેક્ટ કરવામાં આવે છે, તે અહીંયા કહેવામાં આવ્યું છે, તે તમે વાંચી શકો છો. હવે જેની તારીખ છે તે તો હજી નક્કી નથી, પણ અંદાજિત તારીખ છે તે તમે અહીંયા જોઈ શકો છો, જે કહેવામાં આવ્યું છે કે અંદાજિત માર્ચના ત્રીજા સપ્તાહમાં હાથ ધરવામાં આવશે આ સર્વે, જે દરેક Gujarati માધ્યમની શાળાઓમાં હાથ ધરવામાં આવનાર છે. હવે આમાં જે પસંદગી પામનાર જે શાળાઓ છે તેનો ડેટા વેરિફિકેશન કરવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. તો જે પૂરેપૂરો પરિપત્ર છે તે તમે વાંચી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો. અને હા, જેવા નવા અપડેટ આવશે GAS 6ને લઈને તે તમને ટેલિગ્રામ ચેનલ ઉપર, વોટ્સએપ ચેનલ ઉપર, આ ચેનલ યુટ્યુબ ચેનલની કોમ્યુનિટી પોસ્ટ પર અથવા તો વિડીયો બનાવીને પણ હું જાણ જરૂર કરીશ. Thank you very much. Jai Shri Krishna.